PoliticalNews, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભ્રષ્ટાચાર, દારૂ, ડ્રગ્સ, ખેડૂત અને લોક અધિકાર મુદ્દે કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં નેતાઓના ગંભીર આક્ષેપ. બહુચરાજીના જનાક્રોશમાં રેલીમાં કોંગ્રેસના નેતાઓના તીખા પ્રહાર. સચિન પાયલોટે વિડીયો સંદેશમાં સરકાર પર સાધ્યા નિશાન. ખેડૂત, યુવાનો માટે સરકારે શું કર્યું? પાયલોટનો સીધો સવાલ. સરકાર માત્ર પસંદગીના લોકોને જ લાભ આપે છે તેવા આક્ષેપ. કોંગ્રેસ મજબૂતાઈથી સરકાર સામે લડશે, પાયલોટ. લાલજી દેસાઈએ જણાવ્યું કે ગુજરાતને નશામુક્ત કરવાનો માત્ર દારૂ નહીં, સત્તાના નશાની પણ છે. નર્મદા પાણી મારુતિને, લોકોને નહીં, સરકાર પર આક્ષેપ લાગ્યા. મર્ડર ડ્રગ્સ કાંડને ચોકીદાર નહીં, ભાગીદાર જેવા સ્ફોટક આક્ષેપ કર્યા. જિગ્નેશ મેવાણી ખેડૂતોને અસામાજિક પ્રવૃત્તિ મુદ્દે આક્રમક. દારૂ, ડ્રગ્સ, જુગારના વિસ્તરણ અંગે ગંભીર આક્ષેપ. બહુચરાજીમાં 200 મીટર સુધી દારૂના અડ્ડા છે, મેવાણીનો દાવો. ખેડૂતોની દેવા માફી સુધી સંઘર્ષ ચાલુ રાખવાની જાહેરાત છે. ભરતસિંહ સોલંકી અંગ્રેજો કરતા મોટી લૂંટનો આક્ષેપ છે. ગુજરાતનો વિકાસ કોંગ્રેસે કર્યો છે. સ્માર્ટ સિટીના નામે ગરીબોના ઝૂંપડા તોડ્યા છે, સોલંકીએ આક્ષેપ કર્યા છે. MG live news, Chetan Patel, Mehsana.
25ના આ Gujarat અને દેશમાં જેને જગતનો તાત કહીએ છીએ, એ ખેડૂતની એક દિવસની આજની તારીખે ખેતીમાંથી થતી આવક ફક્ત રોજના 27 રૂપિયા છે. ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ભારત સરકારના આર્થિક સર્વેક્ષણ પ્રમાણે ખેડૂતના ટોટલ પરિવારની એક મહિનાની આવક એ 10,218 રૂપિયા છે. અને બીજી તરફ નરેન્દ્રભાઈના મિત્ર ગૌતમ અદાણી અને મુકેશ અંબાણીની સામૂહિક સંપત્તિ એ 16 લાખ કરોડની છે. આ 16 લાખ કરોડ વાળાના કેમ્પમાં આરએસએસ અને મોદી બેઠા છે. આ ખેત મજૂર અને ખેડૂતોના કેમ્પમાં કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી બેઠા છે. એટલું તમને કહેવા આયા છે. આપણા Gujarat માં 1100 કિલોમીટરની સૌરાષ્ટ્રની યાત્રા દરમિયાન Gujarat ના ખેડૂતને કંગાલ અને ત્રાહિમામ પરિસ્થિતિમાં મેં જોયો છે અને એટલા માટે સંકલ્પ કર્યો છે કે કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી Gujarat ના એક એક ખેડૂતના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી આ જન આક્રોશ રેલી અને જન આક્રોશ આંદોલન આ ધરતી પરથી પૂરું થવાનું નથી. એ Gujarat ની 6.5 કરોડ જનતાને અમે વચન આપીએ છીએ. સાથોસાથ ઘણા દિવસથી આપ તમામ લોકો એ સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો, આખું Gujarat હિલોળે ચડ્યું છે દારૂ, જુગાર અને ડ્રગ્સના મુદ્દે. ત્યારે કહેવા માંગુ છું કે મુખ્યમંત્રી, ફાંકા ફોજદારી કરવાના બદલે તમારા મિસ્ટર હર્ષ સંઘવીને કહી દો કે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજાનું નામ હમણાં એક અંકિત નામના યુવાનની સુસાઇડ નોટમાં ખુલ્યું છે. તમારામાં પાણી હોય તો 24 કલાકમાં અમિત ઠાકરના ભત્રીજાને સાબરમતી સેન્ટ્રલ જેલ ભેગો કરો તો ખબર પડે કે તમારામાં પાણી છે. અને પાટણના જિલ્લા પોલીસ વડાને પણ કહું, ગઈકાલે પણ કીધું તું, કાકોસીની ધરતી પરથી પણ કીધું તું, ગઈકાલે રાત્રે મેરા ગામના કેટલાક લોકોએ કીધું, આ બેચરાજીના મંદિરના 100 મીટરના અંતરે અઠવાડિયા પહેલા સુધી વરલી મટકા ચાલતા હતા અને 200 મીટરના અંતરે દારૂ અને જુગારના અડ્ડા ચાલતા હતા. આપ તમામે તમામ બેચરાજી વાસીઓ, સમગ્ર Gujarat ની જનતા, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા શહેરના મોહલ્લામાં જેટલા પણ દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, જ્યાં પણ ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હોય, લિસ્ટ બનાવો. આ ક્રાંતિ હવે Gujarat માં રોકાવાની નથી. આ ક્રાંતિ Gujarat ના યુવાનો કરી રહેશે. કોંગ્રેસ પાર્ટી એ Gujarat ની યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડવા દેવાની નથી. બહુ થયું. આપણી બેન દીકરીઓ, માતાઓ, અનેક બહેનો આપણી Gujarat બહેના સિંદૂર લૂંટાયા, અનેક આપણી બેન દીકરીઓ, માતાઓ વિધવા થઈ. લાલજીભાઈએ કીધું, કોના કારણે? ફક્ત 200-500 આઈએએસ આઈપીએસ ઓફિસરોની લાંચિયા ભ્રષ્ટ વૃત્તિના કારણે. ફક્ત એક મંત્રીને કમાવું છે એટલા માટે. કાલે રાહુલજીએ ટ્વીટ કરીને કહ્યું, કોણ હે જો Gujarat કે ગદ્દારો કો બચા રહા હૈ? હું કહેવા માંગુ છું, મારી વાણીને વિરામ આપતા પહેલા, કે કુટરખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ભારત ભૂમિ અને Gujarat નો ગદ્દાર કહેવાય. આ ગદ્દારોની સામેની લડાઈ છે. અને ગઈ એફઆઈઆર આસામમાં કરી હતી, જા આ વખતે તોડી લેજો, અરુણાચલ પ્રદેશમાં કરી લેજો. તારો દંડો, તારી ગોળી, તારા કેસ, તારી જેલ, બધા માટે અમે તૈયાર છીએ. પણ એક વસ્તુ યાદ રાખી લેજો, કબીર સાહેબે કીધું છે, માટી કહે કુંભાર સે તું ક્યા રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. સંગીઓ, તમારા છોતરા કાઢવાનું મિશન એ શરૂ થઈ ગયું છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આપ તમામ લોકોને કહું છું, મારી સાથે એક નારો લગાવજો. હું કહીશ લડેંગે, તમે કહેશો જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે.
इंकलाब, इंकलाब। ये धरती अपने आप की नहीं, किसी के बाप की। डरो मत।